જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ બધાને. હવે અહીંયા હું એક કોમેન્ટ શો કરું છું. આ ભાઈ એમ કહે છે કે આ બેનને કાંઈ કામ ધંધો નથી. બરાબર, મારે તો નથી, પણ આ ભાઈનો નંબર છે ને અંબાણી પછી આવે છે, તોય બિચારો ટાઈમ કાઢીને, આવડો મોટો બિઝનેસ છે, આવડો મોટો ધંધો છે, ટાઈમ કાઢીને મારા વિડીયો જોઈએ જ લે અને કોમેન્ટ કરી જ દે. બરાબર? તો આટલો બધું મારું ધ્યાન રાખવા બદલ તારો ભાઈ ખૂબ ખૂબ આભાર. અને એ તો ઠીક, બધાને લગભગ જે બનાવતા હશે આ વિડીયો એને ખબર જ હશે, આ વિડીયો એમને એમ નથી બનતા. આમાં 3 કલાક થાય, 3 કલાક. અને બીજી વાત એ કે આ ભાઈ મારું કેટલું ધ્યાન રાખે, મારા મોબાઈલનું રિચાર્જ કરી દે, આ મારા નેટના પૈસા ભરી દે, મારો ખર્ચો, મારી જવાબદારી આ ભાઈએ જ ઉપાડેલી છે. એટલે આગળ એવી ઘણી કોમેન્ટો કરેલી છે, એને ઇગ્નોરે કર્યો, મેં એને જવાબે આપ્યો, તેમ છતાંય સમજવાનું તો નામ જ નથી લેતો આ ભાઈ. તો પણ અહીંયા આવીને એને કોમેન્ટ કરી જ દીધી ને દેખાડી જ દીધી. હવે જોઈ લ્યો તમે આ લોકોને કે આ લોકો જો અહીંયા પણ આટલું આટલું ઓલું કરતા હોય, અહીંયા પણ કોમેન્ટો કરી જતા હોય, તો રિયલ લાઈફમાં મને લગભગ આવા જ 100માંથી 70% લોકો, 70થી 80 આવા જ ભટકાણા છે. એટલે આ વિડીયો ઉતારવા હું ક્યારે મજબૂર થઈશ, મને ખબર છે કે મારા સમાજમાં ઘણા બધા રીત રિવાજોને મર્યાદાઓ છે, ઘણી બધી એમ. અને તેમ છતાંય કહી શકી તો અત્યારે તો ઘણો બધો આગળ છે, ઘણા બધા વિડીયો ઉતારે જ છે, પણ મને જ મારામાં જ કોમેન્ટ કરવાનો આ લોકોને ટાઈમ મળી જાય છે, બોલો. અને મેં આગળ કીધેલું છે, આ લોકોને મગજમાં જ નથી ઉતરતું કે હું મારા બાળકો માટે વિડીયો ઉતારું છું, તો પણ એને કાંઈ ખબર જ નથી કે આ ક્યાં છે એનું, અને અહીંયા આવીને કોમેન્ટ કરી જ દે, બરાબર? તો હું તને એટલું જ કહું છું ભાઈ, હું તને નથી ઓળખતી, તને નથી જાણતી, અને મેં આગળ મારી ઇન્સ્ટાગ્રામ આઈડી આપી છે, એમાં મેસેજ કર મને, તો મને ખબર પડે કે તું કોણ છો, ક્યાંનો છો, હું તને જવાબ દઉં. બાકી હું તારા ઘરના રોટલા ખાવા જ નથી આવતી, મારા ઘરનું કામ કરવા તારા ઘરેથી મોકલસ કોઈને? અહીંયા કોમેન્ટ કરવા મને આવી જશ કે કાંઈ કામ નથી એમ, તો તારે કામ ધંધો તું કરવા મને શું કામને કહેશ તું? હું તારું ખાઉં છું, તારા રોટલા ખાઉં છું, તારું નેટ વાપરું છું, તું મને રિચાર્જ કરાવી દેશ?
ને આમ આગળ વિડીયો ઉતારેલા એ જોઈ લે ને, ખબર નથી પડતી કે અહીંયા આવીને તમારા સંસ્કારોનું પ્રદર્શન ન કરો એમ. પણ તોય મગજમાં તો ઉતરે જ નહીં, ગમે એટલું તમે એને ખુલીને કહો કે ગમે એટલું કહો, આવા લોકોને મગજમાં જ ન ઉતરે, બોલો. અને એથી એક ભાઈ બિચારા ની કોમેન્ટ હું અહીંયા શો કરીશ કે ઘણા બધા એવાય પડ્યા છે જે બેન દીકરીની ઇજ્જત કરવાનું જાણે છે, બરાબર? આવા ભાઈઓ ઉપર મને ગર્વ છે. પણ આ લોકોને તો ખબર નહીં, હા અનાથ હોય કે શું હોય, આગળ પાછળ કોઈ હોય જ નહીં, તો જ ન કોઈકની બેન દીકરીની ઇજ્જત કરવાની ખબર પડતી હોય ને, તો જ અહીંયા આવીને આટલી ખરાબ કોમેન્ટો કરતા હોય ને કે કાંઈ કામ ધંધો નથી. કામ ધંધો તારે હોય તો તું કર ને, પણ મેં તને કીધું તારી પાસે હું આવી 5-25 ઉછીના માંગવા? તારો કામ ધંધો પકડી લે, બરાબર? બાકી હવે અહીંયા કોમેન્ટો ન કરતો ખોટી. અને હા, આગળ તું એમેય કહેશ કે રીત રિવાજ પ્રમાણે રહેવાય, તો જો હું કહું ને સાચું હોય ને તો જ હા કરજે, તો કોમેન્ટ કરજે કે હા રીત રિવાજ બરાબર છે કે ધણી મરી જાય પછી કુટુંબમાં દેરવટું કરાવે ને છોકરાઈ પાસે રાખવા દે. અને એ બધાયમાં શું આપણે સ્ત્રીઓને બોલવાનું હક હોય છે? અહીંયા બધા ભેગા થઈ અહીંયા, હે હા હોય ને તો જ હા કહેજે એમ, બરાબર? આપણે શું આપણા સમાજની સ્ત્રીઓની બોલવાનો અધિકાર હોય છે કે ના તમે આ ફેસલો લ્યો કે આ ફેસલો લ્યો પૂછવામાં આવે છે? એમ મને નહોતું પૂછવામાં આવ્યું, બરાબર? એનું સબૂત હું અહીંયા રાખીશ, કાગળિયા છે કે આ કુટુંબના બધાએ ભેગા થઈને કરાવ્યું છે એમ. મેં હાથે નથી કર્યું તોય છોકરા લઈ ગયા. સમજાણું તને? ન ખબર હોય ને તો ન બોલ, બાકી અહીં કોમેન્ટો કરવા હવે ન આવતો.